હા, મારું રોયલ ફની બોય હા.
મારો બેટો આ તખલો કેવું કરે છે? ચા ઠરી ગયો પણ કેટલી ઠરવાની નોમ નહીં લેતી મારા બેટાને. પણ હજી તને ખબર નહીં, તું એ મારા છોકરા ઉપર હાથ ઉપાડ્યો છે ને, પણ આજ તો તું જોણે એમ જ્યો. ખાલી એક દાડો હું બહાર ગયો, બહાર ગોમ ગયો એક દાડો, એમાં તો મારા છોકરાને ઘેર જઈને મારી આવ્યો. જોક આ ચા કરતી કેટલી કેટલી ગરમ છે, પણ આજ એની કેટલી ફોડી નાખું અને એની કેટલી લઈને ચૂલામ નસીને હળગાઈ બારું, તાને મારી આત્માને આમ શાંતિ મળશે મારા બેટાને.
એ પશાબા, શું હેડે?
અરે આજ ગામમાં કોક નવું થવાનું છે મુકા.
ચમ, હું થયું?
હા, આજ ગામમાં નવું થશે.
હું થયું પણ?
આ રહ્યું ને પેલું એ સરપંચ નું પહાડ રહ્યું ને પેલું ચા કરતી કેટલી ગરમ તખલું, મારો બેટું મારા છોકરાને જઈને ઘેર જઈને મારી આવ્યો.
હા હા, અલ્યા એમાં તો કેવું થયું ખબર? કાલે હું મારા કોલેજનું પેલું ફોરમ આવે છે ને, એ રે આવ્યું હતું, બરોબર? તે એમાં સહી કરાવવાની હતી. તે કાલ હું સહીઓ કરાવવા ગયો ને, તો એ ક્યાં ઓલા વેરા એવું બોલે ને
હું કહેતો તો એ રહ્યો, ખાલી હું કહેતો તો ખાલી તું મને કે.
કે સહીઓ હાલ ના થાય, કે હાલ તો કે મારા કોમ છે ને ઓમ છે ને તેમ છે, બધું જે તે કરે.
પણ સરપંચ હજી આજ સુધી સરપંચે આપણને કદી કીધું નહીં કે સહીઓ નહીં કરી આલું, સિક્કો નહીં મારી આલું, તો એને શું આટલી બધી પંચાયત કરવાની આવે છે?
હા, હું એમ તો કહું તાર.
પણ ચિંતા ના કર મુકા, આ કોટો રહ્યો ને કોટો એ ગોમમાં અહીં આવ્યો કોટો હું આજ ગાઢી નાખવાનો.
હા, તમારા સિવાય બીજું કોઈ કામ કરે એક એમ જ નહીં, બરોબર?
તું જો, અલ્યા મારા છોકરાને મારી હું બહાર ગયો, મારો ગુનો હું ખાલી સહી સિક્કા કરવા માટે ગયો અને એમાં તો મારો બેટો મને કે સરપંચ હાજર નહીં આમ છે ને તેમ છે ને કે હાલ ના આવતા ને, પણ તારે શું જોવાના આવે છે એ બધું?
હા હા, એને જો જોવાના આવે છે એ બધું સરપંચ નહીં બોલતો, પણ એનો વધારે પેલું સરપંચ હોય ને એ રીતે.
સરપંચ એ રહ્યો આખો સરપંચ બની જાય કે હું જ સરપંચ છું એવું કરે છે એ રહ્યો.
ઓવા ચા કરતી કેટલી ગરમ વધારે હોય છે એ.
એની પણ એની કેટલી દાંત ફોડી નાખું.
હાથ ફોડી નાખો તે, બરોબર છે?
આજ કેટલી ચા ઠરી ગયો હો પણ કેટલી ગરમ ને ગરમ રહે ને, એની ગરમ નહીં ડાયરેક્ટ હું પેલા ધરોઈ ડેમો નાખ્યો એટલે ઠરીએ જાય અને કોમકાજ પૂરું થાય, નવું થાય.
હા, કશું આ તો કરો.
તું જો, હા નવું વાત.
ઓ બાપા રે, મારો હાથ ભાઈ નાખ્યો તખા ભાઈ. ઓ તખલા, તારું બે જા, તારું નક્કો જાતી, મારો હાથ ભાઈ નાખ્યો. મારા બાપો નતા એટલે મારો ફાઈ ગયો, મને માર્યો બરોબર. હા કા તખલા તો ખાલી આખો મારા બાબા ખાલી ગયા બધો ખબર કાઢું તમારી તો. મારો હાથ ભાઈ નાખ્યો, મને માર્યો બરાબર. મારા બાપો ઘેર નતા એટલો ફાવાઈ જોઈને મારવાનો.
અરે મારે સોળીના આખો હાથ ભાઈ નાખ્યો બેટા.
મારો હાથ ભાઈ નાખ્યો.
અને મારા બેટા તખલાએ એમ તો શું મેલ્યું તે મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો. મારા છોકરાનો કૂણો કૂણો હાથ ભાઈ નાખ્યો, કેવું કર્યું?
મને તો ધોકા ધોકા બાબા મને ફરી વળ્યા.
પણ તું ગોડો પડ્યો મેલે ના બીજી આમ લાકડી તોણી ને.
હું મેલું બાપા, મને મને મારે બાબા તારો મોકો જ ના લે મેળવાનો મને.
અને મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો. ટકલા તારી કેટલી બહુ ગરમ થઈ ગઈ હે ને, પણ હા કા શાંતિરાજ, આજ તો તારી કેટલી ફોડી નાખું. તું આવડી જગ્યાએ હાથ નાખ્યો છે, વાઘના મોઢામાં તું એ હાથ નાખ્યો છે. શાંતિરાજ તું હેડ બેટા, હેડ તું કાલ તું હેડ ને મારા હંગાતી હેડ.
ઓ દુખાય છે બાપા,
મારા છોકરાનું હગું કુણ કરજે આમાં બાપરાનું હું થઈ છે. આ જોજે આ નસોન બસો જેવી ફૂલી જઈશું.
ઉપર બેસી જતા
દવાખાન પછી જઈએ, પેલા એનું કામ કર. તું હેડ કાલી મારા હંગાતી.
હલો, હા હા ભાઈ, તને તી મને કીધું છે, બરોબર છે ભાઈ. આપા પેલો રોડ નહીં, પેલો રોડ એ રોડ તારાથી મને ફોન કર્યો, બરોબર. આપણે રોડ બનાવી દઈએ કમ્પ્લીટ પાછો. અમને પાછો થોડો બહાર ગયો તો બરોબર, એટલે હું પાછું કોમ અધૂરું રહી ગયું. પેલા જેસીબી વાળાને ફોન કર્યો છે, બરોબર. ટ્રેક્ટર વાળાને બોલાવી દઉં, પછી તો તાર આપણે બધું કોમ ચાલુ કરીએ બધું. શંકર ખબર છે, હમણાં બધું હાલ મેં બધું તખાભાઈને બધું કોમ આલ્યું હતું, સહી સિક્કાનું ને જે આપણે જે બધું સંભાળવું હોય, બરોબર. તો કોમ કરીએ, સારું કોમ થઈ જાય. જે તમારે રોડ બનાવો છે ને એને હું પેલા જેસીબી વાળા, ટ્રેક્ટર વાળા ગમે તે કરીને લાવું, બરોબર. હા હા,
સરપંચ, એ સરપંચ, સરપંચ,
તમે છે એટલે. હલો, ફોન કરું, 2 મિનિટ આગળ ફોન કરું તમને. એ હા. અરે આ ચાજી પછી ભાઈ, તમે તો ગાયો ગાય એવા આવો છો કે તને તાને.
ગાયો ગાદ આપવું પડે કે આમાં ગોમમાં આમાં તમે સરપંચ બન્યા પણ થોડી હોર રાખો કે ગોમમાં હું ચાલી રહ્યું છે.
પછી ભાઈ, તમને ખબર છે કે હું હમણાં 2 ત્રણ દાડા પેલા મિટિંગો બધી હતી મારા જે બધા ગ્રામ બધાની બહાર ગયો તો.
બહાર ભલા ગયા હતા પણ ગોમની હોર રાખો કે ગોમમાં શું થાય છે. આ જોવો ખાલી મારા છોકરાની હાલત જોવો તમે.
અરે આ ચારી, અને આ બધું વળગાવ્યું છે પછી
મારે મને
એ રે તમારો તખો એ રહ્યો, એ ભાઈ મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો. તમે જોવો તો આ તખાએ કર્યું, મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો.
તખાઈ કર્યું.
એના લગીને એના હાથોમાં લકવો ચમ ના પડ્યો. મારા છોકરાને મારતા એના હાથોમાં લકવો ચમ ના પડ્યો.
પણ તમે હું કહું છું, એ તખાભાઈ ને હું ઈવન બધું હંપાઈને ગયો તો.
અલ્યા હંપીને બધું આલ્યું, પણ મારા છોકરાને, મારા ફૂલ જેવો છોકરો, આનું હગું કુણ કરશે? આનો હાથ આખી જિંદગી આવો ઓકો નોકો રહે તો આનું હગું કુણ કરશે? તમે સરપંચ કયો.
એ વાત સાચી છે પછા ભાઈ તમારી.
હું પણ હું છોડવાનો નહીં તખાનો હો. સરપંચ તમે આજ વચ્ચે ના પડતા, મહેરબાની કરી મારા વચ્ચે પડતા નહીં, આજ હું નહીં છોડું.
પણ હું કહું છું પછી ભાઈ શાંતિ રાખો તો તારા.
શાંતિ તો આજે નહીં રહે કે કાલે નહીં રહે, દુનિયા અતર પતર એક થઈ જાય પણ તખાને હું નહીં છોડું.
હવે યાર આપણે એક જ ગોમના છે, બધું ગોમમાં ગોમમાં આવું બધું ના કરાય.
ગોમમાં ને ગોમમાં આવું નહીં, ગોમમાં ને ગોમમાં આવું થશે અને કાયદેસરમાં એ તખારું મર્ડર થઈ જાય. તમે જુઓ, તમે ખાલી વચ્ચે ના પડતા સરપંચ, જુઓ તમે આ ચેલેન્જ આલવા આવ્યો, તમે વચ્ચે ના પડતા મહેરબાની કરી.
પણ હું કહું છું આ બધું બધું ઇસ્કારા બધા ના કરો, બીજું કોઈ નહીં.
ઈસ્કારા નહીં, જો એનું મર્ડર નહીં થાય તો પણ એની જેલના હરિયા તો હું ગણાય ગણાય ગણાય. આ વાઘના મોઢામાં એને હાથ નાખ્યો છે, હજી ઓળખતો નહીં.
બરાબર બાપા, બરાબર.
પણ તમે મહેરબાની કરીને વચ્ચે ના કરતા. લે છોકરા, પોલીસ સ્ટેશન તો પોલીસ સ્ટેશન મારે નહીં વાપરવું.
અલ્યા પછી ભાઈ હોભળો કે મારી વાત હોભળો. એ તખલા, અરે તારી મારું હારું તખો મારી ક્રેડિટ ઓછી કરશે લાગે છે, જો ક્રેડિટ ઓછી કરશે, પણ એને ખબર નહીં આ એ બંકો છે. ના જવું જ પછી, ના પાન તખા પાન જવું પછી.
હા, આપણા કોઈ પેલું ગામમાં ઘર પડી ગયું તે એ પાસ બાસ કરાવો કે તે બીજા પૈસા ઉમેરીને સારું ઘર કરી દઈએ ગામમાં.
હા, અરે અમે તો ચિંતા કરે જ નહીં ડોશી.
શા?
આમાં મને પટાવારો રાખ્યો ને સરપંચને, એટલે આમાં આપણા ઘેર લીલા લેર.
હા, ગામની લીલા લેર. ના ના, હાય,
તું જો પાછો ગામમાં ઘર બનાવું ખાલી તું જો.
આ વાય પ્લાસ્ટર કરાયું નહીં. શાની કહું છું કે વાય પ્લાસ્ટર કરાવી દો, પ્લાસ્ટર કરાવી દો.
કોઈ ના બનાવાય, આ તો પડતરમાં ઘરથી જાનું પડી જવું ખબર. ગામમાં તો માલિકીની જગ્યા છે આપણી, ડબલ મારવાળું ઘર બનાવવું છે.
ડોહા, આ મારા હાથ થોડા આમ આમ શરીર થોડું નબળું પડ્યું હોય ને એવું લાગે ડોહા મારે.
એટલે ખાવાનું રાખો, ખાવાનું રાખો અને નબળું પડે શરીર.
હા ડોહા, ગુંદ બુંદ બધે ઊંઘતો આપણે. હા
એ બધો મારે કેવું હતું, પણ આમ કઈ જો યોન કે આમ દોતે અવાજ આવ્યો, મેથી બેથી બનાવો
ના, હા ડોહા, બનાવીએ ઊંઘ તો. હા
તાણ ગમે તે, પણ શિયાળાનો ખોરાક કરવો પડે ડોશી કે જતા રહીએ.
તાણો હું જતા રહી.
તખા, ઓ તખાભાઈ, એ હું છે પછી
એ આવો સરપંચ આવો.
ઓય આબુ નહીં, આઈ આઈ તો બધા ઇસ્કારા ઝાલ્યા છે તે.
આના ઈસકા પર તમે આટલી દાડા ક્યાં જતા રહ્યા હતા?
એ તો મારા વેવાઈના ઈકન જો તો થોડું કોમ હતું એટલે.
બરાબર. આ બેહો બેહો, સાપવાની કરો બેહો.
પોની એ નહીં પીવું નહીં ચાય પીવો લ્યો, તો તારે પોની લ્યો, તમે પીવો.
એટલે હું થયું પણ કયો તો ખરા,
આ ગોમમાં બધું આજ્યું તમને ખબર છે?
હું આદર્યું છે હું એ
તમે ગોમમાં એટલું બધું આજ્યું છે કે કદી મારા તમારે શું કેવું કે આ પેલા છોકરાને તમે હાથ ભાગ્યો તમને ખબર છે?
કોનો હાથ ભાગ્યો ડોહા? કોનો સરપંચ સાહેબ હાથ ભાગ્યો?
હવે મંગુ હવે હું કેવું કે આ તકો નહીં, પેલા આપણા પેલા પચાભાઈ પેલો છોકરો રહ્યો ને એનો હાથ ભાગીને આવ્યો છે મારા ઉપર છે અને એક બે કેસ થયો ને એવું છે. હવે મારે શું કરવું?
હા,
દાદાગીરી કરે તો હાથ ભાગીએ તો ટોકાય પૈસો.
ઈમ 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 હોશિયારી ના કરાય, છોકરાના હાથ ભાગી નાખાય.
મર્ડર થઈ જાય.
પણ તખાભાઈ, હું તમે જો હું બહાર જોયો તો બરોબર, તો તમે હુંપીને જોયો તો તે પછી બધું કમ્પ્લીટ રાખવું પડે.
એટલે પછી હું મારે ઈવન દાબમાં રહેવાનું સરપંચ?
હું દાબો પણ આવું બધું ના ચાલે, પછી મારા પછી લોચા વાગી યાર, ક્રેડિટમાં બધું બધું એ થાય પછી.
અરે યાર જોમ કરવું એમ કરી જ ના, અમે તો જ્યાં જોણી
પણ ડોહા હોય કોમ આલ્યું એટલું કરવાનું હોય, હાથ નો બાદ ભગવાન શું આવું છું નાના.
હા હા, મગું જો પેલા હવારે આમાં આ મારા ઘેર આ તાત્કાલિક મારે તમારા ઘેર આવવું પડ્યું.
દાદાગીરી કરતા હતા એ.
પેલા હાથ બધા છોકરા ભાગી ગયો તે મારા ઘેર લઈને આવ્યા કે સરપંચ તમારું છે પછી હવે મારી મને જવાબ હું હાલવાનો?
એ તમે એવું કઈ ચિંતા કરો ભલા આદમી, એ તો હું ભાગ્યો તો મારા જે તો હોય તો.
અને આ કોઈ કેસ થયો ને એમ કોઈ.
પેલો કે પેલા પશો ભાઈ કી કે હું હાલ જ કે પોલીસ સ્ટેશન જાઉં છું, બરોબર? હવે એના પોલીસ સ્ટેશન જોયે કદાચ એમ કે ભાઈ મારે એક જણા ધરપકડ કરવી છે, ઓમ સત્યામ છે બધું કર્યું, તો પછી હું પછી વચમાં પછી પેલે બધું ના થાય, પછી મારે કોઈ બોલાય ના.
એટલે પોલીસ કેસ કરવા જતા રહ્યા.
પોલીસ કેસ કરવા ગયો છે
અને હવે તો ડેલિકેટમાં ફોર્મ ભરવાનું છે, ઇજ્જતના ભૂક્કા ઉડી જાય ગોમમાં.
ત્યાં પછી શું કરવાનું કયો?
એ પોકી ના વરે ને એટલે કેસ કરવા જતા રહ્યા.
પણ કેસ કરવા જ્યાં ના એ બરોબર છે, હવે તમે લઈ જાઓ તો મારે પછી શું કરવાનું
અને આ બધું શાનો ખેલ કર્યો?
એ કાલે ઝઘડો થયો તો મારે ઈ કન.
હું સાર વાટવા જઈતી અને તમે તો એ કોળી લઈને હેડે હેસ કા
આ બધું?
ખબર નહીં પડતી. ના ના
સરપંચ જોઈ જશે, જોતા નહીં બધા અપલા કર્યા ગલ.
પણ ટકાભાઈ જો આ હું તમને આ બધું નહીં ચાલું, બરોબર? જો પેલો આમાં પછો રહ્યો ને એ પછો એ આમાં હાલ આમાં પોલીસ લઈને આવશે. હવે બધું ગમે જેવું કેસ બેસ થાય તમે જેલના હરિયા ગણતા થઈ જાઓ પાછા.
ભલા આદમી તમે છો એટલે તખાન કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. સરપંચ નો જો હજુ ટેકો હોય ને તો હજુ તખાન કશું ના થાય.
પણ હું તમારે શું કહું છું કે આ સરપંચ હોય ને, ભલે તમારા ઉપર 2-3 કેસ તો એ બધું હું સંભાળ લઉં, બરોબર? પણ હવે છે ને એ ભાઈ એને પર્સનલ મેટર છે, બરોબર?
હા,
એ પછા ભાઈ તો હવે એરા એવા છોકરાને થયું તો એમાં હું કશું કરે કું ના, હું આ છૂટો છું.
ઓહો, એટલે તમે ટેકો નહીં આલો?
તમારે એ ટેકો ના મળે યાર, આમાં હાલ મારા ઇજ્જતના ધોકા ઉડી જાય પછી શું કરવાનું?
આટલા દાડા હું મોય પંચાયતમાં હું ગોલાપણી કરી, મોય ચા મેલ્યો ને બધું બધું તમને હાચવ્યા એટલે મને આમાં શેટો કરવાનો.
જો ટકાભાઈ, હું તમારે શું કહું છું કે હું તમારા હાચામાં અને ન્યાયમાં હોય તો હું તમારે સાથ આલું, બરોબર? ના નહીં, પણ તમે પેલા છોકરાના હાથ ભાગી નાખ્યો છે, બરોબર? તો એ હાથ ભાગ્યો એનું મારે તમારે શું કરવાનું? તો હું તમારે કહું, હું એને હાથ બરોબર તમારે સાથ નહીં આલું, એ ગમે તે પોલીસ બોલીસ લઈને આવું તો મારા પહાણ આવતા નહીં, બરોબર? હું ચોખ્ખું કહું છું. અને તમે તાર હવારે હવે કાલ હવારે છે ને તમારે એ જે આવો છો ને તો એ માપાને એ આબર બંધ.
એટલે મને પંચાયતમાં મને નહીં બોલાવો?
પંચાયતમાં ના આવે યાર, આ બધું તમે જતન કરો, તમને ખબર પડે આ ગામમાં તમે શું કરો છો?
લ્યો લ્યો, ધતિંગ કરી દીધો. મેં હું ધતિંગ કર્યો?
કરે તારે તો કોઈ સર ના ના શાંતિ રાખતા નહીં, નકર ધીબેડું છું એક કુણી ઉલાબા હોટ થઈ જશે.
જો હું તમારું કહું, હું હાચામાં સાથ આલવા વાળો છું, બરોબર? હવે હું કોઈનું હોભળું નહીં. તમારા એ આવો ને તો મારા પાસે લઈને આવતા ના, અને હવારે છે ને એ આવતા ના, બરોબર? તમારે હવે કેન્સલ.
ગમે તે કરો, આગળ પોકા વાત કરો, ટેલિફોન લગાવો, પોલીસ આપી ના દો અમારા ઘેર.
હું પણ જો તમારું હાચું હોત ને તો હું એકના બે કેસ લઈ લ્યો, પણ આ આમાં હું નહીં આવું એટલે નહીં જાઉં. તો તારે લેવાનું તો મારું ના જો મારે છે ને હવે પેલા ધારાસભ્યની ટિકિટ લેવાની છે પાછી, એમાં હું કશું ના કરે, તમારે જે થાને કરો તો હું આ હેડ્યો, હું આ જઉં છું પાછો.
એટલે ટેકો તમે નહીં આલો મને અમે
ના થાય ટેકો કાયદેસર આમાં હાલ આમાં સિક્કો હોય તો હું તમને કહું કે બે ના ત્રણ કેસ થઈ તો ભમાયા ગાનારો પછલા પાછો ચોખવટ કર્યો.
જલમાં જો પોલીસ પકડી જવાબદારી તમારે ચોરાવાની તખાની. આ સુધી હું તમે ચા માગી દે કોફી બનાવીને આ લેલી છે અને તમે તખાન ના ચોરાવો પોલીસ સ્ટેશનમાંથી.
પણ હું તમારું કહું
તમારા હાથમાં સત્તા છે પોલીસને પાછી કાઢવાની.
ના નહીં તકાભાઈ, તમને હું કહું કે એ પછલાન તમે આમાં હાચવત નથી ને ભમાયા ગાનારું ભલે બે ત્રણ કેસ આયા ને આ એ બંકો છે સરપંચ, બરોબર? તો હું તમારે હાચામાં જ આલું, ને આ ખોટામાં હું તમારે નહીં આલું, બરોબર? હવે છે ને ઈકન તમે તાર આવતા ના, હું આ હેડ્યો, હું તો આ જઉં છું.
હા તે જો નહીં આવીએ જોઉજી ઘરે જ હતી, જોઉજી તખોભાઈ તખોભાઈ આમાં મારા ઇસ્કારો થયો એટલે ઠેલી મેલ્યો તખાને. હા બેટા ઘર જ વાળા છે બધા, ઘર જ વાળા છે.
તમારે શું નાટક કરવાનો આવતો હતો?
હું હંતાઈ જાઉં ઘરમાં, ડોશી પોલીસ આવે ને તો કહી દેજો કે એના ઘેર નહીં કે બહાર ગયેલા છે.
આવું તો એમ જ કહું, ઘરમાં જ છો, જો સીધા સીધ એમ જ કહું. હું કરવાના ના કહું? ના ના, નાટક ગાલ્યા છે એ વખત જ કહેતી હતી કે આ બધા ધતિંગ ના કરો, ધતિંગ ના કરો.
કમર રાખીને ખોલતી જ ના, સાહેબ આવે ને તો કે ઘેર નહીં કીએ.
હા, કે જ નહીં, ઘરમાં હવ પેલા જાય છે કે તખોબા ઘરમાં તમે હંતાળ્યા છે એમ કરી હવ પેલા ઘરમાં જ આવશે. શી ખબર નહીં મને પોલીસોની.
એટલે મને સાથ નહીં આપવાનો. ઘરનો માણસ, ઘરનો માણસ હતો તારે હોભો પર, ઘરનો માણસ હતો હમો પર.
એ શાને ઓમાં પડે આપણામાં વગ ગુના હોય તાણા ઓમાં પડી ના ના
આમાં મને હાથે ખબર પડી, મને હાથે ખબર પડી.
અમાર રોવો નહીં.
હવે પોલીસ ઘેર આવે એટલે મને સાથ નહીં આલવાનો. ઘરનો માણસ આવું કરે તો પછી મારું શું થાય?
પપ્પા ધતિંગ કરતા હશો પેલા આ બધા ધતિંગ કર્યા તો રોવું પડે બૈરાન પઠે. ના ના, એક કોમ કરો ડોહા, ઈંડમ જઈને હંતાઈ જો. એ તો હું ભાત ભાત મોકલાવશું જો.
તો એમ મને તાકાત આલો, મને પેલું એક થાય કે દવા પીને મરી તો એવું ઢેરની.
હું કરવા કરવું સહી આવું મારે વડવાનું.
મને ટિફિન પોકા આપું, પંપ લઈને હેતરમાં ફરે જોઈ પડે.
હારું.
અને સાહેબને કહી કે જો ઘેર નહીં કે તો બહાર જતા.
હા, વડનગર જાવીને કહું.
ના ના, કહેતી હતી એ વખત, અને મને તો ખબર નહીં, હું સાર વાટતી હતી અને કે હું લાકડો ફાડીને આવું, એ એને ફળવા જ્યાં છી. ના ના, ખબર નહીં પડતી આ ગળાન. ના ના, હું કરું એ ભગવાન માતાજી હાથમાં ના આવું મારા ડોહા, નાકો મારે એકલી જિંદગી કાઢવી પડશે. હવે શીખે કેટલા વરની જેલ થાય. મને રોટલા કઈ પકડવા દે.
એ કાકા, આ પછી રીતના આનો હાથ ભાગી નાખ્યો છે?
આમાં સાહેબ તમને હું વાત કરું, અમારા ગામનો જે સરપંચ ખરો કે એ સરપંચનો પટાવાળો છે આર્યો.
હમ. હા હા
અમાર ભાઈ ગયા અને હાથ ભાઈ નાખ્યો ને મારા છોકરાનો, એ સરપંચનો પટાવાળો છે.
હા હા હા,
તે મારા આમાં કેવું થયું સાહેબ ખબર છે? હું મારા સરપંચ આવા છોકરાને બાયરીનું નોમ ચડાવવાનું હતું રેશન કાર્ડની અંદર, તે સરપંચની સહી સિક્કાની જરૂર હતી.
બરાબર. પણ
તે હું કાગળિયું લઈ અને સરપંચના ઘેર જતો હતો તો રસ્તામાં એ પટાવાળો મને મળ્યો.
હમ
બરાબર, રસ્તામાં પટાવાળો મળ્યો તે હું વાત કરી, મૂકું તખાભાઈ મારા સરપંચનું થોડું કોમ છે, તે તમે સહી સિક્કો કરાવવા સરપંચ ઘેર છું. તે મને દાદાગીરી કરવા માંડ્યો સાહેબ. ડાયરેક્ટ મને એમ કે સરપંચ બરપંચ ઘેર નહીં નક્કી, તું હોય કે નક્કી કને પૂછવા આવ્યો છું આમ છે ને તેમ છે, મને જમતમ બોલવા માંડ્યો સાહેબ.
હમ હમ.
એટલે તોય હું કશું કોઈ બોલ્યો નહીં. પછી બીજી વખત સાહેબ તમે જુઓ ને તો એ મારા ઘેર મને મારવા આવ્યો. બોલો, હું સોણ ભરતો તો તે મને ઓઠા ઓઠા એ કોકીના હાઢોને કોકને લઈ અને મને મારવા આવ્યો.
ઓહો હો. હા હા,
બોલો, બે જણા થઈને મને મારવાની કોશિશ કરી તો એ સાહેબ હું એને બોલ્યો નહીં, હું એને જતો કર્યો.
બરાબર.
પણ આ તો રહી જતું હતું. કાલ હું બાર ગામ ગયો, મારે બાર ગામ જવાનું થયું ને સાહેબ, તે બાર ગામ ગયો, તે મારો છોકરો ઘેર એકલો હતો અને મારા છોકરાને એકલાને ઘેર આવી અને સીધો હાથ ભાઈ નાખ્યો.
હા હા હા, એ તો બરાબર.
કયો આ જોજો સાહેબ,
હા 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 હા
મારે મને
આમાં મારા છોકરાના હાથનું કોઈ આગુ પાછું થા,
હા હા હા
દુખાય છે.
આ કોઈક હાથનું કોઈક આગુ પાછું થા તો સાહેબ મારા છોકરાને તો આખી જિંદગીની ખોડ રહી જાય કે આનું કોઈ હગું એ કોઈ કરે?
હા, વાત સાચી યાર. ના ના, એ વાત સાચી છે.
આવું કરાય સાહેબ? એટલે ગમે તે કરો, પેલા એની ધરપકડ કરો ને એને પકડી લ્યો પેલા.
પણ હોભળો કે ડાયરેક્ટ ધરપકડ નહીં પડાય. પેલા છે ને સરપંચના ઘેર લઈ જાઓ મને.
હા,
સરપંચને આપણે મળીએ, એમનું શું કેવું થાય છે, પછી ધરપકડ કરાય, ડાયરેક્ટ ના પકડાય.
એટલે પેલા સરપંચના ઘેર જવું.
સરપંચના ઘેર જવું પડશે.
સરપંચને તો હું અત્યારે કહીને આવ્યો, મૂકું તમે વચ્ચે જો સરપંચ તમને ગમે તે કી પણ મને ધરપકડ કરજો સાહેબ.
હા હા
જો મારા ઉપર તમે, હું તમારા ઉપર વિશ્વાસ મેળ્યો, મારો વિશ્વાસઘાત ના કરતા તમે સાહેબ, તમને કહું જો.
હા, એ બરોબર, પણ તમે વાત કરી પણ મારા સરપંચને એક મારા સરકારી રીતે એનો જવાબ લેવો પડે, બરાબર.
હા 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 સાહેબ, સાહેબ હું સરપંચ લઈ જાઉં. ઓય ના, ઓય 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 ઓય.
તારી આ તખા ભાઈએ એક તો એવો હાથ નાખ્યો છે ને કથેરમાં કે ના નીકળે કે ના પાછો આવે કે હવે મારે શું કરવાનું કયો, એવી ચિંતામાં પડી ગયો છું કે મચ્છર કરીને બહાર જો તો પાછો ફરવા અને પાછો હોય આવ્યો ને એટલી વારમાં તો બધા ઇસ્કારા એવા ગામમાં એવા ચાલુ થઈ ગયા છે ને કે હવે હું કરવું મારે, એટલી ચિંતા પડી ગયો છું. હવે પાછું તખો પાછો આપણા ખાસ મિત્ર પાછો.
સરપંચ સાહેબ,
સાહેબ.
આ કાકાએ ફરિયાદ નોંધાઈ છે.
હા
તમારે જે આવે છે ને પંચાયતમાં, શું નામ,
આપ ઓહો તખોભાઈ, તખોભાઈ આવું છે આપ.
પટ્ટાવાળા, એટલે અમને એફઆઈઆર નોંધાઈ છે, બરોબર?
ઓહો ઓહો
એમના છોકરાને હાથ ભાગી નાખ્યો છે.
વાત સાચી.
એટલે બોલો, તમારું શું કેવું થાય છે?
પણ આમ તો હું કહું છું,
જો હવે એફઆઈઆર દર્જ કરી છે એટલે મારે તમને સરકારના નિયમ પ્રમાણે તમને પહેલા પૂછવું પડે. 160ની કલમ લાગશે, બરોબર?
ઓહો
મારામારીનો કેસ છે એટલે
અલ્યા પછા ભાઈ હું કહું છું, હવે આટલી હદે રવા દે ના કહું છું, રવા દે કહું છું યાર બધું.
ના જપુ સરપંચ, હું જપતો જી મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો છે.
ના,
હું કદી જિંદગીમાં એ હાથ મારા પગે પડે ને કગરા ને તો હું એ તખાન તો ના છોડું.
પણ આમ તો કીધું પછા ભાઈ થોડું રફા દફા કર્યું તો
રફા દફા કરવાની વાત કરતા જ નહીં. આ તો તમને જોણ કરવા આયા છે, સાહેબને કીધું છે તમને જોણ કરવા આયા છે, તમે વચ્ચે પડતા નહીં, મહેરબાની કરી.
તમે કાયદાને અડધું તો જાણતા હો છો, બરોબર?
જોવાનું યાર જોવાનું.
એટલે મારે તમને મોટા છો એ રીતે, ગોમના એ રીતે મારે તમને પૂછવું પડે, બરોબર? હવે જઈશું અમે આરોપીના ઘરે.
વાત ના
લેલો
લડો કાકા, ચલો
વાંધો નહીં.
સરપંચ સાહેબ, તમે હંગાતી આડો અને તમારા હોમે જ એ આરોપીને મને પકડાવો.
મોરી તો
તમારા હંગાતી દેડો કે
લડો આગળ.
હવે યાર મુવામાં આવ્યો તો પાછું લોચા વાગશે.
કશું લોચા હને લોચા પડું, તમને હની તકલીફ પડે છે? તમે ગોમના સરપંચ છો કે નહીં?
તમે ખાલી
ગોમનું હારું ઈચ્છો છો કે નહીં?
ઈચ્છું યાર હું છે ને પછી ભાઈ હું હાચામાં જ સાથ આલું છું બરોબર. ના નહીં ડરો ચાચા હું આવું છું.
તો પછી આ મારા છોકરાનો હાથ ભાઈ નાખ્યો, એ કોઈ મારા છોકરાએ કોઈ બગાડી કે મુએ બગાડી?
ના ના યાર તમે નહીં બગાડ્યું, મને ખબર છે તમે નહીં બગાડ્યું.
મુએ બગાડી ગયો
હા,
તો પછી તો એને હાથ ભાગવાનો ચો આવતો હતો?
એ વાત સાચી થઈ નહીં,
તમે હંગાતી હેડો ને કાયદેસર એને પકડાવો, પહાડ રહીને પકડાવો. તમે હેડો સાહેબ,
લડો
કશો વાંધો નહીં.
તમે આગળ મોડી થો,
મોરી તો આગળ લડો,
એ હારું
તમે મોડી થો અને પકડાવો કાયદેસર.
આરોપીના ઘેર લઈ જાઓ સીધા.
હા હા, આરોપીના ઘેરે સીધા.
કશો વાંધો નહીં. તકાભાઈ ઘેર લઈ જાઉં યાર.
હા, મારું રોયલ ફની બોય હા.